દોસ્તો, અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અનેક વિડીયોઝ એમના વાયરલ થઈ રહ્યા હોય છે. લોકો એમના પરિવાર વિશે તો હવે જાણતા થયા છે, તો કેટલાક લોકો એવું પણ જાણવાનો પ્રયત્ન કરતા હોય છે કે આખરે વિજયભાઈ રૂપાણી એમની પાછળ કેટલી ગાડીઓ અને બંગલા છોડીને ગયા છે. દરેક લોકોના મનમાં એ સવાલો ઉદ્ભવતા હોય છે કે આખરે વિજયભાઈ રૂપાણીનું વતન ક્યાં છે, ક્યાં તેઓ રહેતા હતા અને ક્યાં એમના મકાનો અને ગાડી બંગલાઓ છે આવેલા છે. તો દોસ્તો, ઘણા બધા લોકોના મનમાં આ સવાલો હોય છે, પરંતુ ખૂબ ઓછા લોકો જાણતા હોય છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતો વિશે વાત કરીશું, સાથે જણાવશું કે આખરે વિજયભાઈ રૂપાણીનો દીકરો જે છે વૃષભ રૂપાણી એ આ તમામ જે સંપત્તિ છે એમના માલિક થવાના છે. ત્યારે આ સમગ્ર ઘટના વિશે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અમદાવાદની પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ વિજયભાઈ રૂપાણીનું ડેથ થયું હતું અને હવે એમનું રાજકોટ મુકામે ઘર છે એ સુમસામ બની ગયું છે. આખરે એમનું ઘર જે છે ત્યાં સોપો પડી ગયો છે, કારણ કે અચાનક જ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નિધન થતાની સાથે જ એમનો સમગ્ર પરિવાર ભારતની બહાર હતો. એમનો દીકરો જે વૃષભ રૂપાણી છે એ અમેરિકામાં રહીને અભ્યાસ કરતો હતો, તો દીકરી છે રાધિકા રૂપાણી એ લંડનમાં રહીને અભ્યાસ કરી રહી હતી. ત્યારે રાજકોટ મુકામે આવેલા એમના ઘરે જ તેઓ વિજય રૂપાણી રહેતા હતા અને એવા સમયે એમની ગાડીઓ જેમના નંબર 1206 છે, આ કિંમતી નંબર એમની ગાડીઓનો છે. ક્યાંક સરકારી વાહનો એમની પાસે હોય છે તો ક્યાંક એમના કેટલાક પ્રાઇવેટ વાહનો પણ હોય છે. ત્યારે આ જ આંકડો જે એમની પ્લેટ નંબર હતો, એમનો લકી નંબર હતો, એ જ એમની મોતની તારીખ એટલે કે 12/6/2025 બની ગયો અને એની તસવીરો પણ સોશિયલ મીડિયા પર ફેલાઈ. ત્યારે રાજકોટમાં એક મકાન વિજયભાઈ રૂપાણીનું આવેલું છે અને જ્યારે બીજી વાત કરવામાં આવે તો સરકારી મકાન પણ ગાંધીનગરમાં હોય છે. આ સાથે એમને સરકારી વાહનો તો મળતા જ હોય છે, પરંતુ પ્રાઇવેટ પણ એમને પોતાના વાહનો હોય છે. એવા સમયે સંપત્તિનો કોઈ ચોક્કસ અંદાજો લગાવી શકાય એમ હોતો નથી, કારણ કે મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન તેઓ એમની પાસે ઘણી બધી સંપત્તિ હોય તો એમાં નવાઈ નથી, કારણ કે આ જે કાંઈ પણ સરકારી એમને ભથ્થાઓ મળતા હોય છે, એમના પગાર હોય છે, આખરે નિવૃત્તિ પેન્શન હોય કે પછી અલગ અલગ સરકારી સેવાઓ એમને મળતી હોય છે, ત્યારે આ તમામ પાછળ એમને લાખો નહીં કરોડો રૂપિયા મળતા હોય તો પણ એ નવાઈની વાત હોતી નથી. દોસ્તો, આ સાથે અમે તમને એ પણ જણાવી દઈએ કે આખરે વિજયભાઈ રૂપાણીના પરિવારમાં કોણ કોણ છે. પરિવારમાં તમને જાણીને નવાઈ લાગશે કે એમના ધર્મપત્ની અંજલિબેન રૂપાણી, જેઓ તેમની દીકરી રાધિકા રૂપાણી સાથે લંડનમાં હતા, લંડનમાં જ એક અઠવાડિયા પહેલાં ગયા હતા અને વિજયભાઈ રૂપાણી પણ ત્યાં જવા માટે જ રવાના થયા હતા. આખરે એવી વાતો પણ હતી કે એમણે બે વાર ટિકિટ કેન્સલ કરાવી અને ત્રીજી વખત જ્યારે જવા નીકળ્યા ત્યારે અમદાવાદથી લંડન જનારું પ્લેન 3 મિનિટની અંદર જ ક્રેશ થયું, જેમાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થયું.
ત્યારે અચાનક નિધન થતાની સાથે જ એમનું વતન જે છે રાજકોટ, સમગ્ર ગુજરાત અને એમનો પરિવાર, સમાજ અને આખરે રાજકારણમાં પણ ઘેરા શોકનો માહોલ છવાયો હતો. ત્યારે 300થી વધારે જે લોકો આ અમદાવાદની પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અવસાન પામ્યા, જેમાં વિજયભાઈ રૂપાણીનો પાર્થિવ દેહ પણ રાજકોટ લાવવામાં આવ્યો હતો. એમની અંતિમ વિધિ એમના દીકરા દ્વારા પૂર્ણ કરવામાં આવી હતી. આખરે હવે તો એમનું અસ્થિ વિસર્જન છે, એમનું કાર્ય પણ પૂર્ણ થઈ ચૂક્યું છે. એમના દીકરા દ્વારા ત્રિવેણી સંગમ ખાતે અસ્થિ વિસર્જન થયું. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ વિજયભાઈ રૂપાણીના ધર્મપત્ની અંજલિબેન રૂપાણીને સાંત્વના પાઠવવા માટે પહોંચી ગયા હતા અને સૌ પરિવારને મળીને તેઓએ સાંત્વના પાઠવી હતી, હૂંફ પૂરી પાડી હતી. એવા સમયે પરિવાર પણ હવે ઘેરા શોકમાં છે. ત્યારે દોસ્તો, એમને કમેન્ટ બોક્સના માધ્યમથી આપ શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. વિજયભાઈ રૂપાણી માટે કમેન્ટ બોક્સમાં પ્રાર્થના કરજો, ઓમ શાંતિ અવશ્ય લખજો. દોસ્તો, આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તો સાથે, ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.